નમસ્કાર, આજનું બજાર આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, આજના બજારમાં આપણે વાત કરતા હોઈએ છીએ કે માર્કેટની ચાલ અને માર્કેટ કઈ દિશામાં આગળ વધી રહ્યું છે. Nifty, બેંક Nifty, સેન્સેક્સના લેવલ ઉપર આપણે એનાલિસિસ કરતા હોઈએ છીએ કે વિશ્લેષણ થતું હોય છે. ટ્રેડિંગ સપ્તાહનો આજે બીજો દિવસ મંગળવાર અને ખાસ કરીને ગઈકાલે જ્યારે આપણે શરૂઆત થઈ પહેલા દિવસમાં સારું એવું આપણને રિકવરી જોવા મળી, સારા એવા પોઈન્ટ્સની અંદર વધારો થયો, પરંતુ આજે ક્યાંક એક માઇનોર એક પ્રેશર જોવા મળી રહ્યું છે. આ દબાણ શેના કારણે છે અને સાથે સાથે શું લાગી રહ્યું છે કે આવનારા દિવસોમાં કઈ દિશામાં માર્કેટ વધે એને લઈને આપણે ચર્ચા કરતા હોઈએ છીએ. તો ભારતીય શેર બજારમાં ઘણા મહત્વના મુદ્દાઓ હેઠળ આજે ચર્ચા પણ કરવી છે. ખાસ કરીને વિદેશી રોકાણો હવે ક્યાંક પાછા આવી રહ્યા છે એવો ઘાટ સર્જાઈ રહ્યો છે. અલગ અલગ મુદ્દાઓ છે, વિદેશી રોકાણની વેચવાલીની જે ગતિ છે એની સાથે સાથે અમેરિકાની ટેરિફ વધાર વધારવાની જે વાતો છે પેનલ્ટીને લઈને એને કેટલી અસર, પ્રાઇમ મિનિસ્ટર મોદી ભારત સરકાર નમતું નથી ચૂકી રહ્યા, એના કારણે માર્કેટની અંદર સોમવારે આપણને એક સારું એવું પોઝિટિવ રિએક્શન જોવા મળ્યું અને ક્યાંક એક સ્થિરતા, ગવર્મેન્ટ સ્થિર છે એની કેટલી અસર પડે છે માર્કેટની અંદર એ પણ આ જોવાની વાત છે. મોંઘવારીના આંકડાથી લઈને આઈપીઓથી માર્કેટ અત્યારે ગરમ છે, આઈપીઓનું માર્કેટ પણ ક્યાંક ગરમ બજારની અંદર એક ગરમાવો લાવી રહ્યું છે. આ સાથે કયા એવા સેક્ટરો છે કે જે સેક્ટરની અંદર એક પોટેન્શિયલ, એક વધારોની અપેક્ષા આપણે રાખી શકીએ છીએ. તો ચાલો આજની ચર્ચા કરીએ અને ખાસ કરીને કયા એવા સેક્ટર કે જેની અંદર મહત્વની એક પોટેન્શિયલ છે કે બાઇંગ પ્રેશર તમે લાવી શકો છો કે જે અત્યારે ડીપમાં મળતા હોય અને કહેવાય ને કે એક પ્રોપર પ્રાઇસ ઉપર એક સેક્ટરની અંદર સારા એવા સ્ટોક મળતા હોય ને એને ખરીદવાથી એક બે વર્ષનો જો વ્યૂ રાખીને આપણે એને હોલ્ડ કરીએ તો સારા એવા આરઓઆઈ આપણે જનરેટ કરી શકીએ છીએ. છેલ્લા કેટલાય દિવસોથી આપણને ખબર છે કે એફઆઈઆઈ સતત વેચવાલી કરી રહ્યું છે, નેટમાં ખરી એ વેચી રહ્યા છે સ્ટોક અને ખાસ કરીને આજે ક્યાંક ગઈકાલે પરિસ્થિતિ બદલાઈ, એફઆઈએ બારસો કરોડની ક્યાંક નેટ પરચેસિંગ કરી છે, એટલે કે ખરીદારી કરી છે અને હવે વેચવાલીમાંથી શું એફઆઈઆઈ પોતે પણ હવે ખરીદારી તરફ આગળ વધી રહ્યું છે. જો એફઆઈઆઈ હવે લોંગ કરશે, બાઇંગ પોઝિશનની અંદર લોંગમાં આવશે તો આપણે એક્સપેક્ટ કરી શકીએ છીએ કે Nifty, બેંક Nifty અને સેન્સેક્સના એક નવા લેવલ્સ આપણે જોઈ શકીએ છીએ, ઓલ ટાઈમ હાઈ લેવલ સુધી પણ પહોંચી શકીએ છીએ. જો આ એફઆઈઆઈ અને ડીઆઈએ આપણને ખબર છે કે જે સ્થાનિક રોકાણકારો છે એ સતત ખરીદારી કરી રહ્યું છે, કારણ કે સ્થાનિક રોકાણકારોને ખબર છે કે જે માર્કેટની અંદર એક ઓપોર્ચ્યુનિટી મળી છે, ડીપ ઓન the by છે અને આ પરિસ્થિતિની વચ્ચે જ્યારે ડીપમાં સારા એવા વેલ્યુ વેલ્યુ એડિશનવાળા સ્ટોક મળતા હોય તો એ ખરીદારી કરતું હોય છે. અને એફઆઈઆઈને પણ ક્યાંક હવે એ ખબર પડી ગઈ છે કે ઇન્ડિયન સ્ટોક માર્કેટ ડોમેસ્ટિક જે ઇન્વેસ્ટર્સ છે અને સાથે સાથે રિટેલ ઇન્વેસ્ટર પણ હવે એટલા જ સમજદાર થઈ ચૂક્યા છે અને એ પરિસ્થિતિને જોતા હવે એફઆઈઆઈ પોતે પણ ગઈકાલનો આંકડો એક સામે આવ્યો છે એના ઉપર પણ ચર્ચા કરીશું અને શું અસર આવનારા દિવસોમાં આપણને આ માર્કેટની અંદર જોવા મળશે એને લઈને પણ ચર્ચા કરીશું. ખાસ કરીને ભારત અને અમેરિકા જે ટ્રેડ ટેન્શન છે એને લઈને પણ એક ચર્ચા થશે. મોંઘવારીના આંકડા અને જે આરબીઆઈ શું લાગી રહ્યું છે કે આવનારા દિવસોમાં જ્યારે આરબીઆઈની મોનિટરિંગ પોલિસી કમિટી બેઠશે, જે એમપીસી હોય છે, એની અંદર ક્યાંક ફરીથી રેટ કટની વાત આવે. તાજા સીપીઆઈના આંકડા, ડબલ્યુપીઆઈના આંકડાઓ કેવા મહત્વના, કે શું એ કેટલી અસર કરશે. સાથે સાથે જે IT સેક્ટર્સમાં ખાસ કરીને હાયરિંગ ઓછી થઈ રહી છે, કે IT સેક્ટર્સમાં એક સૌથી મહત્વનો મુદ્દો જે સામે આવી રહ્યો છે એ હાયરિંગ સ્લો ડાઉન થઈ ગઈ છે અને એની અસર કેટલી આપણને વર્તાશે એના ઉપર પણ એક નજર કરીશું. મોન્સૂન અપડેટ ઉપર પણ એક નજર કરીશું. એગ્રો સ્ટોકમાં કયા પ્રકારનું અત્યારે સેન્ટિમેન્ટ બની રહ્યા છે અને આઈપીઓથી માર્કેટની ગરમી વધી ચૂકી છે, તો આઈપીઓને લઈને પણ અત્યારે લોકોમાં એક પોઝિટિવ વ્યૂ બની રહ્યા છે અને ખાસા એવા આઈપીઓ અત્યારે આ રડારમાં પણ છે, પાઇપલાઇનમાં પણ છે અને ખાસા એવા આઈપીઓ લિસ્ટેડ થઈ ચૂક્યા છે અને સારા એવા રિટર્ન્સ લોકોને, ઇન્વેસ્ટર્સને લિસ્ટિંગ ગેઇન મળ્યા પણ છે. ખેર, આ તમામ વસ્તુઓ છે એ વચ્ચે આપણે સૌથી પહેલા નજર કરી લઈએ આપણા ટીવી સ્ક્રીન ઉપર જે Nifty, બેંક Nifty અને સેન્સેક્સના જે આંકડાઓ છે એની ઉપર નજર કરી લઈએ તો Nifty સત્તાણું પોઈન્ટના ઘટાડા સાથે ચોવીસ હજાર ચારસો સિત્યાસી પોઈન્ટ ઉપર ક્લોઝ આપ્યો છે. સેન્સેક્સની વાત કરીએ તો ત્રણસો અડસઠ પોઈન્ટના ઘટાડા સાથે એંસી હજાર બસો પાંત્રીસ પોઈન્ટ ઉપર ક્લોઝ આપ્યો છે. બેંક Nifty ચારસો સડસઠ પોઈન્ટના ઘટાડા સાથે પંચાવન હજાર તેતાલીસ ઉપર ક્લોઝ આપ્યો છે. હવે વાત કરીશું આની સાથે સાથે ટોપ ગેનર્સ અને ટોપ લૂઝર્સ. કયા એવા સ્ટોક છે કે જેણે આજે સારો એવો કારોબાર કર્યો છે અને કયા એવા સ્ટોક છે કે જેણે આજે ક્યાંક આશા અને અપેક્ષા પ્રમાણે એક કારોબાર નથી કર્યો. સેન્સેક્સની જો વાત કરીએ, એનએસસીમાં બેન્કિંગ અને રિયલ્ટીની અંદર સારો એવો એક આપણને દબાણ જોવા મળ્યું છે. મેટલ અને ફાર્મામાં ક્યાંક બાઇંગ પ્રેશર પણ વધ્યું છે, એટલે વધ્યા પણ છે. ખેર, આપના ટીવી સ્ક્રીન ઉપર જે ટોપ ગેનર્સની લિસ્ટમાં કયા એવા સ્ટોક છે આપ જોઈ શકો છો આંકડાઓ. મારુતિ સુઝુકી બસો તેતાલીસ રૂપિયાના વધારા સાથે બાર હજાર આઠસો ચાલીસ ઉપર ક્લોઝ આપ્યો છે. ટેક મહિન્દ્રા અઠ્યાવીસ રૂપિયાના વધારા સાથે પંદરસો નવ રૂપિયા ઉપર ક્લોઝ આપ્યો છે. હીરો મોટોકોર્પ જે ત્ર્યાસી રૂપિયાના વધારા સાથે ચાર હજાર છસો પિસ્તાલીસ રૂપિયા ઉપર ક્લોઝ આપ્યો છે. એનટીપીસી જે ત્રણ રૂપિયાના વધારા સાથે ત્રણસો ચાલીસ રૂપિયા ઉપર ક્લોઝ આપ્યો છે અને સિપ્લા જે સોળ રૂપિયાના વધારા સાથે પંદરસો એકવીસ ઉપર ક્લોઝ આપ્યો છે. હવે વાત કરીશું ટોપ લૂઝર્સ. ટોપ લૂઝર્સમાં કયા એવા સ્ટોક છે જેના ઉપર આપણે નજર કરીશું અને ખાસ કરીને કયા એવા સેન્ટિમેન્ટ, ખાસ કરીને ટેક મહિન્દ્રાની જો વાત કરીએ તો અઢી ટકા જેટલો ટેક મહિન્દ્રા વધ્યો પણ છે મંગળવારે. જો આજના દિવસે ખા જે પ્રેશર આપણને ટેક મહિન્દ્રાની અંદર જોવા મળ્યું કે એનએસસીમાં Nifty પચાસમાં ટોચના લાભકર્તાઓમાં ટેક મહિન્દ્રા પણ છે, એટલે વાત કરીશું ટોપ લૂઝર્સની અને ટોપ લૂઝર્સમાં કયા એવા સ્ટોક છે કે જે અપેક્ષા મુજબ જેનું પરિણામ આજે નથી આપણને જોવા મળી રહ્યું. તો એમાં બજાજ ફાઇનાન્સ પચીસ રૂપિયાના ઘટાડા સાથે આઠસો બાવન રૂપિયા ઉપર ક્લોઝ થયો છે. નેસ્લે ઇન્ડિયા પંદર રૂપિયાના ઘટાડા સાથે એક હજાર એકાણું ઉપર બંધ થયો છે. ટ્રેન્ટ ચુંમોતેર રૂપિયાના ઘટાડા સાથે પાંચ હજાર ત્રણસો સિત્તેર રૂપિયા ઉપર બંધ થયો છે. હિન્દુસ્તાન યુનિલિવર ચોત્રીસ રૂપિયાના ઘટાડા સાથે ચોવીસો ચોર્યાસી રૂપિયા ઉપર બંધ થયો છે. એચડીએફસી બેંક જે પચીસ રૂપિયાના ઘટાડા સાથે ઓગણીસો સિત્તેર રૂપિયા ઉપર ક્લોઝ થયો છે.
ખાસ કરીને આ જ મુદ્દે ચર્ચા કરવી છે ને આ જ મુદ્દે આપણે ચર્ચા કરીશું. કયા એવા મહત્વના જે સેન્ટિમેન્ટ, અને આપણે સતત ચર્ચા કરી રહ્યા છે કે જે પરિસ્થિતિ અત્યારે સામે આવી રહી છે આપણી, એક બાજુ ટ્રમ્પનું ટેરિફ, બીજી બાજુ એફઆઈઆઈ આવી નથી રહ્યા, એફઆઈઆઈ હવે સ્લોલી સ્લોલી ડાઉન આવી રહ્યા છે. કયા એવા સેક્ટર છે કે જેની અંદર મહત્વની વાત કરીએ તો એ બુલિશ સેન્ટિમેન્ટ આપણને સેક્ટરોની અંદર જોવા મળશે? આ જ મુદ્દે ચર્ચા કરીશું અને ચર્ચામાં આપણી સાથે જોડાયા છે રાજેન્દ્ર શાહ, જેઓ ગુજરાત ઇન્વેસ્ટર શેર હોલ્ડર્સના કમિટીના સભ્ય છે, જીસાના કમિટીના સભ્ય છે. રાજેન્દ્ર શાહ સાહેબ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રાજેન્દ્રભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. શાહ સાહેબ શાહ સાહેબ અવાજ આપી રહ્યો છે? જી શાહ સાહેબ, શું કહેવું છે જે પરિસ્થિતિ, જી શાહ સાહેબ, શું કહેવું છે જે પરિસ્થિતિ અત્યારે છે, કયા એવા માર્કેટનું સેન્ટિમેન્ટ કઈ દિશામાં જઈ રહ્યું છે, શું લાગી રહ્યું છે અત્યારના માર્કેટ ઉપરથી?
આજે આવી ગયો, આવી માર્કેટ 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 અત્યારે ટ્રમ્પના ટેરિફનો ડર રહ્યો છે અને એ ડર ધીમે ધીમે ઓછો થઈ જશે, ધીમે ધીમે ઓછો થઈ જશે, કારણ કે ટ્રમ્પને ભારતના વગર ચાલે એવું નથી. ભારત સાથે એ જોડાયેલા જ રહેવું પડશે, કારણ કે ભારતની જે રીતની વસ્તી છે, એકસો પિસ્તાલીસ થી એકસો પચાસ કરોડની વસ્તી છે, અને એના વગર એ લોકો અમેરિકા, રશિયા હોય, ચાઇના હોય કે કોઈ પણ કન્ટ્રી હોય હોય કે કોઈ પણ હોય, અને બ્રાઝિલ ને બ્રિક કન્ટ્રી સાથે આપણે જોડાયેલા છે, ક્વાડ સાથે આપણે જોયેલા જોડાયેલા છીએ, એટલે ભારત વગર કોઈ ચાલે એવું નથી. પણ શું છે કે આ નબળી નબળી ગાયને દોવા માટેનો પ્રયત્ન છે, પણ આપણે એવા નબળા નથી. આપણે હવે બહુ ત્રીજી ઇકોનોમિક થઈ ગયા છે અને ત્રીજીથી પાંચ, પણ આપણે અને મોદી સરકારના રાજમાં આપણને કોઈ વાંધો આવવાનો નથી ને ધીમે ધીમે આપણું બધી ગાડી પાટા ઉપર ચડી જશે. ટ્રમ્પ પણ ડરી જશે. ટ્રમ્પ પાકિસ્તાન જોડે જે રીતે જે રીતે તાલમેલ મેળવે છે, પણ પાકિસ્તાનથી આપણે કોઈ ગભરાવાનું કારણ નથી. હા, પાકિસ્તાન આપણને થોડી ભપકી આપ્યા કરે, ધમકી આપ્યા કરે, પણ એનાથી કંઈ ગભરાવ જેવું નથી. પાકિસ્તાન તો આપણા કરતા ઘણો નાનો દેશ છે ને ટ્રમ્પ આપણને અવારનવાર ડરાવે છે, પણ આપણી પોતાની જ ભારતીય ઇકોનોમી એટલું સારું છે અને રિઝર્વ સારું છે, ગોલ્ડ આરબીઆઈ પાસે ગોલ્ડ છે, જીએસટી નું જીએસટી જીએસટી બી આપણે રિકવરી સારું મંથ વાઇઝ વધતું જાય છે, એટલે ગભરાવા માટેનું કોઈ કારણ નથી.
જી
પણ ધીમે ધીમે સમય એ દવા છે અને ધીમે ધીમે સમયથી બધું યોગ્ય જશે, ગોઠવી જશે.
બિલકુલ બિલકુલ શાહ સાહેબ, જે રીતે અત્યારે ક્યાંક
હા, ધીમે ધીમે ડર થોડો લાગે. અત્યારે વૈશ્વિક ડર છે યુદ્ધના હિસાબે. યુદ્ધ ચાલે છે, બે જગ્યાએ યુદ્ધ ચાલે છે, ઇરાક ઈરાન ચાલે છે.
બિલકુલ શાહ સાહેબ, જ્યારે વાત કરીએ કે અત્યારે જે પરિસ્થિતિ છે ને ખાસ કરીને ગુજરાત ઇન્વેસ્ટ શેર હોલ્ડર એસોસિએશનની અંદર કેવા પ્રકારની એક ચર્ચા છે, કારણ કે એક વિદેશી રોકાણકારો જે આપણા એફઆઈઆઈસની જે વાતો હતી એ એફઆઈઆઈસ ક્યાંક સતત વેચવાલી કરી રહ્યા છે કેશની અંદર. ખેર ગઈકાલના આંકડા અલગ આવ્યા છે, ગઈકાલે ખરીદી પણ કરી છે એવા આંકડા સામે આવ્યા છે, પરંતુ શું લાગી રહ્યું છે કે વિદેશી જે રોકાણકારો છે એફડીઆઈ એ ક્યારે પાછા આવશે અને ફરીથી ભારતીય માર્કેટની અંદર એક પોતાની રુચિ ક્યારે બતાવશે? શું લાગી રહ્યું છે કે એફઆઈઆઈ શોર્ટ પીરિયડની અંદર પાછા આવશે?
એફઆઈઆઈ કે એફડીઆઈ ને પાછા આવ્યા વગર છૂટકો નથી. આપણી આટલી મોટી ઇકોનોમી છે, લગભગ સપ્ટેમ્બર એન્ડ સુધીમાં બધું સેટઅપ થઈ જશે, બધી મિટિંગો થઈ જશે, આ વખત છૂટકો નથી. આપણું આપણું રાજ ઓગસ્ટ એન્ડમાં ઓગસ્ટ એન્ડમાં જનરલ મિટિંગો બધી થશે, પછી સપ્ટેમ્બરની અંદર ક્વાર્ટરલી રિઝલ્ટ આવવા માંડશે. વરસાદ પાણી સારા છે, આપણા દેશમાં વરસાદ પણ સારો છે, પાક પાણી સારા થશે અને ખેડૂતો બી સારી રીતે કમાશે. ખેડૂતોને બી કોઈ ખાસ વાંધો આવવાનો નથી. ધીમે ધીમે ને ઇન્ડસ્ટ્રી ઇન્ડસ્ટ્રી બી ગ્રો કરી રહી છે, ઇન્ડસ્ટ્રી સારી રીતે ગ્રો કરી રહી છે અને એમાં કોઈ વાંધો આવવાનો નથી. પણ સમય થોડો લંબાયો છે યુદ્ધના કારણે, એ પણ ધીમે ધીમે સોર્ટ થઈ જશે.
બિલકુલ શાહ સાહેબ, જે રીતેની આખી પરિસ્થિતિ છે, આપે વાત કરી કે પચાસ ટકા ટેરિફ અને ક્યાંક એની અસરો એટલી બધી નહીં જોવા મળે, પણ ખાસ કરીને જો વાત કરીએ કે અમુક અમુક જે સેક્ટરો છે જેની અંદર ટેક્સટાઇલ છે, સ્ટીલ છે અને કેમિકલ સેક્ટર છે, આ એવા સેક્ટર્સ છે કે જ્યાં કદાચ એક પ્રભાવ પડી શકે, અસરો પડી શકે. તો આ લાંબા ગાળાના જે નિકાસ માટેની જે આપણી વાતો હતી એ નિકાસના માર્કેટ ઉપર, એક્સપોર્ટ ઉપર કેટલી અસર પડશે ટ્રમ્પની આ ટેરિફવાળી વાતો વાતોને લઈને? અને બીજી તરફ વાત કરવી છે કે ટ્રમ્પને અહીંયા એગ્રીકલ્ચરની અંદર ઘૂસવું છે, તો શું ઘૂસવા દેવું જોઈએ કે ન ઘૂસવા દેવું જોઈએ, એને લઈને શું આપનો વ્યૂ છે?
વાત એગ્રીકલ્ચર.
ટ્રમ્પને આપણે કેમિકલ અને ઇન્ડસ્ટ્રીઝમાં આપણે વાંધો આવવાનો નથી. એનું કપાસ, પાણીના પાક બી સારા છે અને એને ઘૂસવું હોય તો ઘૂસવા દો. આપણે કોઈ આપણી પાસે બી એવી, આપણા ખેડૂતો સક્ષમ છે, આપણા ખેડૂતો નવી ટેકનોલોજીથી, આપણે ખેડૂતોની પાસે ટેક્સ પાસે સક્ષમ છે. પાણી પાણી પુષ્કળ આવે છે, નહેરોનો બી વિકાસ થયો છે અને કચ્છથી માંડીને કન્યાકુમારી સુધી અને કલકત્તાથી
શાહ સાહેબ, શાહ સાહેબ, આપ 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 જી શાહ સાહેબ, આપના ત્યાં ટીવી ચાલુ છે?
કલકત્તા. હાજી, હા, ચાલુ છે, ચાલુ.
તો ટીવીનો અવાજ મ્યુટ કરી દેજો, જેથી કરીને તમારી ને મારી વાતચીત પ્રોપર થઈ શકે.
ઓકે ઓકે ટીવી ટીવી નો અવાજ ઓછો કરજો જરા. હાજી, હા, હાજી, હા, ઓછું કરું કરું.
તો જે રીતેની આખી પરિસ્થિતિ છે કે ભારત અને અમેરિકાનું એક તો ટ્રેડનું જે ટેન્શન છે એની ઘણી બધી અસરો થઈ રહી છે. શાહ સાહેબ, અવાજ આવી રહ્યો છે હવે?
હાજી, આવી રહ્યો, આવી રહ્યો, આવી રહ્યો.
ઓકે શાહ સાહેબ, શું લાગી રહ્યું છે જે સેક્ટરની આપણે ખાસ કરીને વાત કરી કે ટેક્સટાઇલ છે, સ્ટીલ છે, કેમિકલ સેક્ટર છે અને ખાસ કરીને ટ્રમ્પ ઈચ્છી રહ્યું છે કે ડેરી ડેરી ઉદ્યોગની અંદર આવે, એગ્રીકલ્ચરમાં ઇન્ડિયામાં આવે, પોતાની ત્યાંની જે ડેરી પ્રોડક્ટ્સ છે એ અહીંયા વેચવા માંગી રહ્યો છે, એગ્રીકલ્ચર પ્રોડક્ટ્સ વેચવા માંગી રહ્યો છે. ભારત સરકાર ના પાડી રહ્યું છે, ભારત સરકાર ટસથી મસ નથી થઈ રહ્યું. શું પરિસ્થિતિનું નિર્માણ અત્યારે આ આ આ સેક્ટરમાં જોવા મળી રહ્યું છે આપને?
ડેરી ઉદ્યોગ માટે આપણે પ્રવેશવા નહીં આપવામાં આવે. આપણે અમૂલ દૂધ અને બીજી લોકલાઇટ્સ બધી જે બી ડેરીઓ છે એ બધી સક્ષમ છે અને દૂધ પણ પુષ્કળ પ્રમાણમાં છે, સરપ્લસ છે, ફેટ સારું છે અને એના હિસાબે આપણે અમેરિકાને પ્રવેશ કરવા દેવો જોઈએ નહીં. આપણી પાસે સરપ્લસ, આપણે ઉપરથી અમેરિકાને આપીએ એવી પરિસ્થિતિ છે આપણી. આપણી પરિસ્થિતિ સરપ્લસની છે ને આપણા દુધારા ઢોર છે બધા, આપણા જે ઢોર છે બધા દુધારા ઢોર છે, એટલે એ પુષ્કળ પ્રમાણમાં દૂધ આપે, દૂધની કોઈ અછત નથી. દૂધ ઘીની તો નદીઓ આખા દેશમાં વહે છે અને પહેલાના સમયથી વહેતી હતી, એટલે દૂધ ઘી માટે અમેરિકાને આપણે પ્રવેશ આપવો દેવો જોઈએ નહીં. આપણે એમને કોઈ પણ સંજોગોમાં પ્રવેશ આપવા દેવો જોઈએ નહીં.
બિલકુલ, પરંતુ જે રીતે એ જ વાત છે કે પ્રાઇમ મિનિસ્ટર મોદીએ પણ એક ચોખ્ખી વાત કરી કે ભાઈ અહીંયા સિત્તેર સિત્તેર કરોડ ખેડૂતો છે એ ક્યાંક ને ક્યાંક કોઈ ફાર્મિંગ સાથે સંકળાયેલું છે, તો ક્યાંક મત્સ્ય ઉદ્યોગ સાથે સંકળાયેલું છે, કોઈ ડેરી ઉદ્યોગ સાથે સંકળાયેલું છે. એટલે ભારતના ખેડૂતોના હિતની સાથે કોઈ કોમ્પ્રોમાઇઝ કરવામાં નહીં આવે. અને લમસમ જો અમેરિકાની વાત કરીએ તો અમેરિકામાં ત્રણ બેથી ત્રણ કરોડ ફાર્મિંગ સેક્ટર સાથે લોકો જોડાયા હોય એવી પરિસ્થિતિ છે. એટલે ક્યાંક સરકાર તો પોતાના સ્ટેન્ડની અંદર એકદમ ક્લિયર હોય એવું લાગી રહ્યું છે અને એના જ કારણે આપણે સોમવારની જ્યારે વાત કરીએ તો સોમવારમાં એક માર્કેટમાં એક પોઝિટિવ સેન્ટિમેન્ટ આપણને જોવા મળ્યા.
આજે ક્યાંક એક માઇનોર એક દબાણ જોવા મળ્યું છે. આ દબાણ એ મોટું થશે કે પછી આવનારા દિવસોમાં કરેક્શન આવશે?
દુનિયાનો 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 નિયમ છે કે થોડું આગળ વધીએ એટલે થોડું બેક જવું પડે ને બેક જઈને પાછો હાઈ જમ્પ મારવાનો.
રાઈટ
એટલે આજે બેક ગયું છે એ તરીકે વેચવાની તો આવે ને. આપણે કોઈ પણ વસ્તુ હોય, દૂધ હોય, ઘી હોય, ફાર્માસ્યુટિકલ, સ્ટીલ હોય, ગોડાઉનો ભરી જાય પછી ગોડાઉન ખાલી કરવા માટે થોડો માલ વેચવો પડે.
રાઈટ
ઇન્વેસ્ટર પણ વેચે અને સંસ્થાઓ વેચે, મ્યુચ્યુઅલ ફંડ વેચે, એટલે થોડું લે વેચ તો ચાલ્યા જ કરે અને વધઘટ પણ ચાલ્યા કરે. સેન્સેક્સ એક એવી વસ્તુ છે કે વધઘટ થાય તો જ માલ બજારમાં આવે ને બજારમાંથી લેવાય. એટલે વધઘટને બહુ આપણે નેગ્લિજન્સ રાખવું જોઈએ. વધઘટ ચાલ્યા જ કરે. આ એક દુનિયાઈ દસ્તુર છે કે ભાઈ માલ ખરીદવાનો, માલ વેચવાનો, માલ ખરીદવાનો, માલ વેચવાનો, અને એ ચાલ્યા જ કરવાનું છે. એટલે આજે ઘટાડો એ ઘટાડો ના કહેવાય અને નેક્સ્ટ વીક પછી પાછો ફરી સુધારો ચાલુ થઈ જશે. પંદરમી ઓગસ્ટ શાંતિથી પસાર થઈ જશે ભારત માટે અને પછી એ પછી મિટિંગ ચાલુ થઈ જશે. એટલે નેક્સ્ટ વીક આવતા સોમવાર મંગળવારથી બજાર ફરી પાછું હતું એનું આવી જશે ને ઉપરથી બ્યાસી હજાર, સાડી બ્યાસી હજાર સેન્સેક્સ પ્લસ થઈ જશે એવા પૂરા ચાન્સીસ દેખાય છે.
બિલકુલ. દર્શક મિત્રો, મહત્વની અપડેટ અને ખાસ કરીને જો વાત કરીએ કે જે રીતે શાહ સાહેબે વાતચીત કરી કે માર્કેટની અંદર માલ આવે તો માલ વેચાય અને માલ ખરીદાય, આ પરસ્પર વાતચીત છે અને એ ના થાય તો પછી માર્કેટમાં વધઘટ તો રહેવાની જ છે અને એ સ્વાભાવિક વસ્તુ છે. પરંતુ શાહ સાહેબ, આપે જે વાત કરી કે પંદરમી ઓગસ્ટ પછી ક્યાંક એક માર્કેટની અંદર એક તેજીનો અણસાર જોવા મળી રહ્યો છે અને હા, ઘણા માર્કેટ એક્સપર્ટ જોઈ પણ રહ્યા છે કે Indian market બુલિશ પણ છે અને પંદરમી ઓગસ્ટ એક મહત્વની ઇવેન્ટ એ પણ થવાની છે.
હા હા
રશિયાના રાષ્ટ્રપતિ છે વ્લાદિમીર પુતિન અને અમેરિકાના અને અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચે અલાસ્કાની અંદર મુલાકાત પણ થવાની છે.
આની મિટિંગ છે.
તો પંદરમી ઓગસ્ટ તો ક્યાંક ભારત માટે પણ એટલી જ મહત્વની છે અને એક ગ્લોબલ લેવલે પણ એટલું જ મહત્વ ધરાવશે.
હા, કારણ કે લાલ કિલ્લા ઉપરથી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ નું બી પ્રવચન આવશે અને એમાં પણ એ ઘણું ઘણું કહેશે.
રાઈટ,
એટલે એનાથી ભારત દેશના વિકાસની વાત, ભારત દેશની રૂપરેખા આપશે, ભાવિ પગલાઓનો વાત કરશે. એટલે પંદરમી ઓગસ્ટનું પ્રવચન સાંભળ્યા પછી એના પછીના સમયે તહેવારો તહેવારો ઓછી થઈ જાય, એટલે પછી એ પછી બજારમાં સારું પાછું સુધારો આવશે અને ભાવ એટલે સેન્સેક્સ વધશે અને દરેક સેક્ટરમાં થોડું થોડું વધારો આવશે.
બિલકુલ, દરેક સેક્ટરમાં થોડો થોડો વધારો. પરંતુ મોંઘવારીના આંકડાઓને આરબીઆઈની નીતિ ઉપર આપનું શું કહેવું છે કે આરબીઆઈ લાસ્ટ ટાઈમ જે રેપો રેટની અંદર કોઈ ઘટાડો નહોતો કર્યો, ફાઈવ પોઈન્ટ ફાઈવ પર્સન્ટેજ રાખ્યો છે. શું લાગી રહ્યું છે કે હવે નેક્સ્ટ જ્યારે મિટિંગ થશે તો એની અંદર જે તાજા સીપીઆઈના આંકડા છે કે ડબલ્યુપીઆઈના આંકડાઓ છે એને ધ્યાનમાં રાખીને આગામી જે બેઠકો છે એ બેઠકની અંદર ક્યાંક એક રેટકટની અપેક્ષા શું આપણે જોઈ રહ્યા છે? કારણ કે બેન્કિંગ સેક્ટર ખૂબ અપેક્ષા રાખે છે આરબીઆઈ પાસેથી અને રેટકટથી કયા કયા સેક્ટરને લાભ થાય એવી શક્યતાઓ છે, શું લાગી રહ્યું છે?
રેટ કટ થશે, કારણ કે આ વખતે રોકાઈ ગયો છે, એટલે આવતી વખતે મિટિંગમાં, રિઝર્વ બેંકની મિટિંગમાં રેટ કટ થશે અને એમાં ફાર્મા સેક્ટર વધશે, ટેક્સટાઇલ બી વધશે, ખેડૂતો માટેના ફર્ટિલાઇઝર શેરો બી વધી શકે છે, આઈટીના શેરો પણ વધી શકે છે. એટલે એમાં કોઈ વાંધો આવવાનો નથી. ધીમે ધીમે દરેક સેક્ટર ધીમે ધીમે ગ્રેજ્યુઅલી વધશે અને મારી પોતાની અંગત ધારણા છે કે દિવાળી પછી કે ડિસેમ્બર સુધી ફરી પાછું પંચ્યાસી હજારનો ઇન્ડેક્સ આવી જશે અને એના માટે આપણે કોઈ ગભરાવાનું કારણ નથી. હા, ગભરાટ ભરી વેચવાલી કરવાનું પણ કારણ નથી, પણ ધીમે ધીમે લેવાલી રાખો. તમને જે ગમતા શેરો હોય તેમાં તમને નફા રૂપી ગમતા હોય, સારા શેરો હોય, ફંડામેન્ટલ સારા હોય, ઈ રેશિયો સારો હોય, એવા શેરો તમે લઈ શકો છો.
બિલકુલ. દર્શક મિત્રોને શાહ સાહેબ, આપના બકેટ્સમાં કયા એવા સ્ટોક છે કે જે જેની ઉપર દર્શક મિત્રો પોતાના ફાઇનાન્શિયલ એડવાઇઝરની નિષ્ણાંતની ગાઈડલાઇન્સ રાખીને એક વોચ રાખી શકે? કયા એવા સેક્ટર અને કયા એવા સ્ટોક શાહ સાહેબ?
આ આ અંગત અંગત સવાલ છે, છતાં એ હું તમને કહી શકું કે ભાઈ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ છે, ગુજરાત નર્મદા વેલી છે, હીરો હોન્ડા છે, આઈટીમાં ઇન્ફોસિસ છે, વિપ્રો છે, એ પણ લઈ શકાય.
જી,
ટેક્સટાઇલમાં અરવિંદ મિલ લઈ શકાય. એટલે સારા શેરો છે જ બધા અને ફંડામેન્ટલ સારા હોય અને જેની ગ્રોથ સ્ટોરી સારી હોય, જેનો વહીવટ સારો હોય અને તેના પ્રમોટર્સ સારા હોય અને કંઈક આપવા માટે એ લોકો સર્જાયેલા હોય, એવા લોકો જોડે કામ કરાય. નવા ઇસ્યુમાં બી આઈપીઓ બી ભરાય છે અને એવો કોઈ દિવાળી સુધીનો મોલ સારો આવી જશે કે જેથી થોડો લોકોને ઉત્સાહ રહેશે અને ખરીદી તહેવારોની બધી દરેક ક્ષેત્ર, નાના વર્ગથી માંડીને મોટા વર્ગ સુધીના બધા લોકો જે ખરીદી માટે રસ બતાવશે અને પૈસો પણ બજારમાં આવશે. એજીએમ બધાની પૂરી થઈ જશે, બધી કંપનીઓની એજીએમ આવશે.
રાઈટ,
એજીએમ આવ્યા પછી એના રિઝલ્ટો સારા આવશે, ફોરકાસ્ટ સારો થશે, એડવાન્સ ટેક્સ બી સારો ભરાશે. એટલે લાંબે ગાળે બજાર સારું, ગ્રોથ સ્ટોરી સારી છે. અને બીજું કે ભાઈ અત્યારે તમે વૈશ્વિક બજારો જુઓ ને તો જાપાન હાઈ પર ચાલે છે, યુએસએ નાસ્ડાક ડાઉ જોન્સ હાઈ પર ચાલે છે, ફુટસી બી હાઈ પર ચાલે છે.
હમ હમ રાઈટ,
પણ આપણે થોડા ડર્યા છે, એટલે ગમે ત્યારે થોડો એવો મોટો ઉછાળો આવશે કે you will surprise કે ભાઈ ચાલો હું રહી ગયો ખરીદવા, એવું આપણને અહેસાસ થશે.
હમ બિલકુલ. પણ ડાઉજોન્સ અને નાસ્ડેકની અંદર ગઈકાલે તો ક્યાંક એક દબાણ આપણને જોવા મળ્યું. ક્યારે તો એક હા, એ તો એક આપે જે રીતની વાતચીત કરી કે ભાઈ આ તો માર્કેટની અંદર આ ઉતાર ચઢાવ એ નાના મોટા ચાલતા રહેતા હોય છે.
થોડું ઘટે ઘટે બજાર તો છે.
અને આપે એક સરસ મજાની વાત એ કરી શાહ સાહેબ કે IT સેક્ટરની ખાસ કરીને વાત કરીએ તો IT સેક્ટરમાં સૌથી મહત્વની વસ્તુ એ છે કે જે ક્વાર્ટર વનના જે રિઝલ્ટ આવ્યા, ક્વાર્ટર વનમાં જે રિઝલ્ટ આવ્યા ને એના પછી એક સૌથી મહત્વનો જે મુદ્દો છે સ્લો ડાઉન હાયરિંગ. હાયરિંગમાં જે સ્લો ડાઉન થઈ ગયું છે, નવી ભરતીઓ નથી થતી, એ ઇન્ડસ્ટ્રીનું ભવિષ્ય હવે કઈ દિશા ઉપર જઈ રહ્યું છે, શું અસર પાડશે? ખાસ કરીને જે આપણી ભારતની ઇન્ફોસિસ છે કે ટીસીએસ છે કે વિપ્રો છે, આ બધાના પરિણામ સારા એવા આવ્યા, પણ આ જે વસ્તુઓ છે સ્લો ડાઉન હાયરિંગ, શું લાગી રહ્યું છે કે હવે totally I T sector artificial intelligence તરફ જઈ રહ્યું છે, મેન પાવર કટડાઉન થઈ રહ્યા છે, આનાથી ઇન્ફ્લેશન વધશે, બેરોજગારી વધશે, તો એની અસર કેટલી?
એઆઈ આવવાથી દરેક ક્ષેત્રને અસર થવાની છે. એઆઈ એક નવું આવેલું પરિબળ છે અને એ પરિબળથી લોકોને થોડું અત્યારે કમ્પ્લીટ કોપી થાય છે કે રોબોટ, એઆઈ રોબોટ બને, એ લોકો પણ સર્વિસ આપવા માંડે છે. રોબોટ હોટલોમાં સર્વિસ આપે છે, ઓટો ટેક્સીઓ ચાલુ, ઓટોમેટિકલી ઓટો વર્કર્સ બધા ચાલુ થઈ ગયા છે. એટલે એઆઈ ની અસર તો થશે, પણ એનાથી બહુ ગભરાવા જેવું લાગતું નથી. એઆઈ નો બી પર્યાય કોઈ બીજો આવી જશે અને એઆઈ ના બદલે બીજી કોઈ નવી ટેકનોલોજી આવશે અથવા એઆઈ ને થોડો સમય આપણે સાચવી લેવું પડશે અને પછીથી કોઈ વાંધો આવશે નહીં એવું લાગે છે. થોડો સમય છે, સમય એ આપણે પસાર કરવો જ પડશે.
બિલકુલ દર્શક મિત્રો, સમય પસાર કરવો પડશે ને જે રીતે સાહેબે વાત કરી કે પી રેશિયો સારો હોય કે પછી ફંડામેન્ટલ સારા હોય તો એને જોઈને આપ માર્કેટની અંદર આગળ વધી શકો છો ને એવા ફંડામેન્ટલ સ્ટ્રોંગ સ્ટોક્સની અંદર નજર રાખીને એમાં ખરીદારી કરી શકો છો. કારણ કે અત્યારે આ જ સમય છે કે જ્યારે buy on the dip and sell on the rise, આ સ્ટેટમેન્ટ જ્યારે આપણે કહેતા હોઈએ છીએ તો અત્યારે મોકો છે કે જ્યારે આપણને ડીપમાં સારા એવા વેલ્યુ એડિશન સ્ટોક મળતા હોય તો એને પોતાના ગાઈડન્સથી કે જે ફાઇનાન્શિયલ એડવાઇઝર છે એની મદદથી આપ એની અંદર ઇન્વેસ્ટ કરી શકો છો લાંબા ગાળા માટે, તો તમને સારું એવું આરઓઆઈ પણ એ જનરેટ કરી આપી શકે છે.
Yes, very true, very true. હા, આપણે જનરલ શેરો લેવા, એક જ એક જ શેરમાં બધું, you should not put all the eggs in a one bag.
જી શાહ સાહેબ. Right, બિલકુલ. જે રીતે શાહ સાહેબની લાસ્ટ જે એડવાઇસ છે કે શાહ સાહેબે જે વાતચીત કરી કે તમારું જે પણ કેપિટલ છે, જે પણ ફંડ છે એને બાયફરગેટ કરો કે અમુક અમુક રેશિયો એની અંદર ગોઠવો, કોઈ એક જ સ્ટોકની અંદર કે કોઈ પણ સ્ક્રિપ્ટની અંદર જવું એના કરતાં પોતાના ફંડને બાયફરગેટ કરો, એને અલગ અલગ સ્ટોકની અંદર ડિવાઈડ કરો અને જેથી કરીને તમને એક સારું એવું આરઓઆઈ જનરેટ લોંગ ટર્મની અંદર થઈ શકે. શાહ સાહેબ અમારે જી શાહ સાહેબ,
આપણે જેમ જમવા જમીએ, આપણે જમવા બેઠા હોય ત્યારે દાળ, ભાત, રોટલી, પૂરી, શાક બધું લઈએ છીએ, એવી રીતે બધાનો ટેસ્ટ હોય છે, દરેકની કંઈક ને કંઈક આસ્વાદ હોય છે, એ આપણે સ્વાદ ચાખવો જોઈએ અને એ થોડા આપણા પોર્ટફોલિયોમાં પણ રહેવા જોઈએ.
રાઈટ, ડેફિનેટલી, બિલકુલ બિલકુલ બિલકુલ, ડેફિનેટલી પોર્ટફોલિયોની અંદર બાયફર્ગેશન હોવું જોઈએ. શાહ સાહેબ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતીની માર્ગદર્શન આપ્યું બદલ આપનો આભાર. Thank you very much.
આપને બી ખૂબ ખૂબ આભાર. નવી ચેનલ ચાલુ કરી છે, આપને ખૂબ ખૂબ આભાર અને આપની ચેનલ ઘણી જ આગળ વધે એવી એક હાર્દિક અભિનંદન અને ઈચ્છા, શુભેચ્છા.
Thank you, thank you, thank you Shah સાહેબ, thank you. દર્શક મિત્રો, રાજેન્દ્ર શાહ સાહેબ આપણી સાથે જોડાયા હતા, ગુજરાત ઇન્વેસ્ટ શેર હોલ્ડર એસોસિએશનના કમિટી મેમ્બર, અને સરસ મજાની માહિતી અને માર્ગદર્શન આપણને આપ્યું છે. જે રીતે એમણે વાતચીત કરી કે ફંડામેન્ટલ સ્ટ્રોંગ સ્ટોકની અંદર પડી શકાય, એ સેક્ટરમાં જઈ શકાય. અત્યારે જે તમને દબાણની અંદર જે સેક્ટર જોવા મળતું હોય એમાં સારા એવા વેલ્યુ એડિશન જે સ્ટોક હોય એની અંદર તમે રુચિ વોચ રાખી શકો છો, એની અંદર જઈ શકો છો. ખેર, આજના બજારમાં આજે વિશ્લેષણ થયું. આવતીકાલે ફરીથી મળીશું આજના બજારમાં. અત્યારે મને રજા આપશો. નમસ્કાર.